મેં મનીષનું રિઝલ્ટ જોયું, એક નંબર ઓછો મળ્યો છે. જો આ જ સ્થિતિ રહેશે તો તે વિદેશ પણ જઈ નહીં શકે. દિશા ગુસ્સામાં કહે છે, વહુ, એક જ નંબર ઓછો આવ્યો છે, તેના માટે આટલો બધો હંગામો કરવાની શું જરૂર છે? જરૂરી નથી કે દરેક વિષયમાં પૂરા માર્ક્સ આવે અને આ માર્ક્સથી શું ફરક પડે? નંબર માટે બાળક પર ખોટું પ્રેશર ન કર. માધુરીજીએ મનીષનો પક્ષ લેતા કહ્યું. ત્યારે તેનો દીકરો જતીન બોલ્યો, મમ્મી, બહુ ફરક પડે છે. એક એક માર્ક્સનો ફરક પડે છે. એક માર્ક્સ ઓછો હશે તો પણ સારી કોલેજમાં એડમિશન નહીં મળે અને બીજા બાળકો આગળ નીકળી જશે અને મારા દીકરાને દેશમાં જ નોકરી કરવી પડશે, તો પછી તેનું સ્ટેટસ શું રહેશે? આ બધું આજના માતા પિતાએ વિચારવું પડે. તમારા જમાનાની વાત તો જુદી જ હતી. તે સમયે માતા પિતા અભ્યાસમાં ધ્યાન આપતા ન હતા. બાળકો જેમ તેમ ભણીને નોકરી મેળવી લેતા હતા અને આખી જિંદગી દેશમાં જ તેના માતા પિતા સાથે રહેતા હતા અને તેમનું ભવિષ્ય ત્યાં જ અટકી જતું હતું. ભવિષ્ય ઘરમાંથી બહાર નીકળ્યા પછી જ બને છે અને વિદેશમાં નોકરી મળી જાય તો આવા લોકો ખૂબ નસીબદાર કહેવાય છે. એટલે જ મમ્મી, અમે મનીષની પાછળ પડી જઈએ છીએ. અમે તેને તેના સારા ભવિષ્ય માટે તૈયાર કરી રહ્યા છીએ. જતીન, આપણા દેશમાં રહેવું અને નોકરી કરવી એ શરમજનક બાબત નથી અને ગઢપણમાં સંતાનો સાથે રહેતા હોય તો એ માતા પિતા માટે નસીબદાર કહેવાય. તારી માસીનો એકનો એક દીકરો દીપક વિદેશ ન ગયો, કારણ કે તેને માતા પિતા સાથે રહેવું હતું. મને કહેતો હતો કે માસી, હું અહીંથી જતો રહીશ તો મારા મમ્મી પપ્પાને ગઢપણમાં કોણ સંભાળશે? હા, મને બધી ખબર છે. દીપક તો મૂર્ખ નીકળ્યો. તેને આટલી સોનેરી તક મળતી હતી અને તેણે ઠોકર મારી, પોતાનું ભવિષ્ય ખરાબ કર્યું. આજે તે વિદેશમાં સારા પેકેજ પર નોકરી કરતો હોત, પણ તેને તો પોતાના દેશ અને મમ્મી પપ્પા પ્રત્યે પ્રેમ જો છે. મને તો ક્યારેય તક મળી નહીં એટલે હું જઈ ન શક્યો, પરંતુ મારા દીકરાનું જીવન જરૂર સુધારી દઈશ. જોજો, એક દિવસ તે મોટા પેકેજ પર વિદેશમાં સારી નોકરી કરતો હશે. જતીને કહ્યું, પણ તે તમારાથી દૂર જશે તો તમારી વૃદ્ધાવસ્થાનું શું થશે? માધુરીજીએ ચિંતા વ્યક્ત કરીને કહ્યું, શું મમ્મી, તમે પણ ફાલતુ વાતો કરો છો? વૃદ્ધાવસ્થા, બાળકોનો સાથ, બધું થઈ જશે. તે અમને મળવા આવતો રહેશે. તેને વિદેશમાં નોકરી મળી જશે તો સમાજમાં આપણું નામ ઊંચું થઈ જશે, આપણું સ્ટેટસ વધશે અને આજકાલ છોકરા હોય કે છોકરીઓ, દરેક જણ વિદેશ જવા માટે ઉત્સુક હોય છે. જતીને ફરી સમજાવીને કહ્યું.
બેટા જતીન, હું ભણેલી નથી, પણ એટલું જરૂર કહી શકું છું કે ગઢપણમાં દીકરો માતા પિતા સાથે રહેતો હોય તો તેનાથી મોટું કોઈ સુખ નથી. મેં દુનિયા જોઈ છે, હું મારા અનુભવથી કહું છું. જતીન અને દિશાએ માધુરીજીની વાત સાંભળીને પણ કંઈ ધ્યાન ન દીધું. મનીષ સ્કૂલથી કોલેજમાં આવી ગયો. બંનેએ પૂરો પ્રયાસ કર્યો અને તેને સારી કોલેજમાં એડમિશન મળ્યું. 3 વર્ષ સુધી તેણે સારો અભ્યાસ કર્યો અને ચોથા વર્ષમાં કંપનીઓ તેની કોલેજમાં પ્લેસમેન્ટ માટે આવી અને તેનું પ્લેસમેન્ટ થઈ ગયું. તેને અમેરિકાની એક મોટી કંપનીએ ઊંચા પેકેજ પર લઈ લીધો. જતીન અને દિશાના પગ જમીનને અડતા નહોતા. જતીને આખી કોલોનીમાં મીઠાઈ વેચી. દીકરાની નોકરી, તે પણ વિદેશમાં, આ વાતથી બંને ખૂબ ખુશ હતા. દીકરાની સફળતાને કારણે તેમના પગ જમીન પર પડતા નહોતા. ચોથું વર્ષ પણ પૂરું થઈ ગયું અને હવે મનીષની કંપનીનો પણ ફોન આવ્યો. તેને નોકરી માટે વિદેશ જવાનું હતું. બધાએ ખુશીથી મનીષને વિદાય આપી. મનીષે ત્યાં પહોંચીને કુશળતાના સમાચાર આપ્યા. જુઓ મમ્મી, તમે ખોટી ચિંતા કરતા હતા ને, બધું જ બરાબર થઈ ગયું ને? બંનેએ માધુરીજીને કહ્યું. થોડા વર્ષો વીતી ગયા. મનીષ એક વાર પણ દેશમાં આવ્યો ન હતો. જતીન અને દિશાથી હવે સહન નહોતું થતું. એક દિવસ દિશા કહે છે કે હવે આપણે મનીષના લગ્ન કરી દેવા જોઈએ, જેથી કોઈ તેની સંભાળ રાખવાવાળી આવી જાય તો હું ચિંતામુક્ત થઈ જાઉં. તેણે મનીષને કેટલીક છોકરીઓના ફોટા મોકલ્યા. આમાંથી કોઈ પસંદ કરી લે, અમે તારા લગ્ન કરાવી દઈશું અને વધારે દિવસોની રજા લઈને આવજે. લગ્ન ખૂબ જ ધામધૂમથી થશે, બધા સગાવાલા આવશે તો રંગ જામશે. આ બધું સાંભળીને મનીષ કહે છે, મમ્મી, મારી પાસે લગ્ન કરવા માટે સમય નથી. હું લગ્ન કરવા માટે આટલા પૈસા અને સમય બગાડી ન શકું. મને અહીં ડેઝી પસંદ છે. આવતા રવિવારે ચર્ચમાં જઈને હું લગ્ન કરી લઈશ. શું કીધું? ચર્ચમાં લગ્ન? દિશાને વિશ્વાસ નહોતો થતો. પણ તું અહીં સોનિયાને પસંદ કરતો હતો અને તેની સાથે લગ્ન કરવા માંગતો હતો. બેટા, અમે તારા લગ્ન સોનિયા સાથે કરવા માટે તૈયાર છીએ. બસ એકવાર આવી જા અહીંયા. વધારે દિવસ નહીં તો 15 દિવસની રજા લઈને આવી જા. લગ્નની તૈયારી અને વિધિઓમાં એટલો સમય તો લાગશે જ, અને લગ્ન પછી પણ કેટલીક વિધિઓ કરવામાં આવે છે. આ બધું પણ જરૂરી છે. દિશાએ મનીષને સમજાવ્યો. સાંભળો તો, આ મનીષ શું કહે છે? અને દિશાએ રડતા રડતા જતીનને ફોન આપ્યો. મનીષ, લગ્ન તો તારે અહીંની છોકરી સાથે આપણા દેશમાં જ કરવા પડશે. એ ડેઝીને તું ભૂલી જા. ભારતીય છોકરીમાં જે સંસ્કાર છે તે વિદેશની ધરતી પર નહીં મળે. જતીને દીકરાને સમજાવતા કહ્યું.
ના પપ્પા, મેં ડેઇઝીને વચન આપ્યું છે અને તે મારા બાળકની માં બનવાની છે, એટલે હું તેની સાથે જ લગ્ન કરીશ. અને આ શું તમે વિદેશની ધરતી વિદેશી છોકરી કર્યા કરો છો? હું અહીં રહું છું, મારે અહીંની નાગરિકતા લેવી હોય તો મારે આ છોકરી સાથે લગ્ન કરવા જ પડશે. બધું જ હવે વેલસેટ થઈ ગયું છે. તમે અને મમ્મી મને ના ન પાડો. મારી ઈચ્છા હોય ત્યાં હું લગ્ન કરીશ. મારી પત્ની સાથે મારે રહેવું છે, તમારે નહીં. મનીષનો બેફામ જવાબ સાંભળીને જતીન પણ ચૂપ થઈ ગયો અને ફોન મૂકી દીધો. આજે તેની આંખોમાં આંસુ આવી ગયા. જે દીકરાને આટલા લાડ લડાવ્યા હતા તેની પાસેથી આવા વર્તનની જરાય આશા નહોતી. પરદેશની ધરતી પર તે સંસ્કાર ભૂલી ગયો હતો. આ સાંભળીને માધુરીજી કહે છે, તે તારા દીકરાને ક્યાં સંસ્કાર આપ્યા હતા? વાંક તારો જ છે, તારા દીકરાનો નહીં. નાનપણથી લઈને તું મોટો થયો ત્યાં સુધી તેના મનમાં તે એક જ વાત ભરી હતી કે તારે વિદેશ જઈને નોકરી કરવાની છે. ક્યારેય તે એવું નથી કહ્યું કે તારે તારા માતા પિતાને સાથે રાખવાના છે, ગઢપણમાં તેની સેવા કરવાની છે, તારા વિના અમે એકલા નહીં રહી શકીએ. તે મનીષને ક્યારેય કોઈ સંસ્કાર આપ્યા જ નથી. મને યાદ છે કે એક દિવસ જ્યારે હું બીમાર પડી હતી ત્યારે મેં મનીષ પાસે પાણીનો ગ્લાસ અને દવા માંગી હતી, ત્યારે તું અને દિશા મારા પર ગુસ્સે થઈ ગયા, કારણ કે મેં તેને અભ્યાસમાં ડિસ્ટર્બ કર્યો હતો. હરેક પાણીનો ગ્લાસ આપવામાં કેટલો સમય બગડી જાત. તમે ક્યારે અભ્યાસ સિવાય બીજું કંઈ કરવા દીધું છે કે હવે તેની પાસે તમે આવી આશા રાખો છો? તેણે ક્યારેય ઘરનું કામ કર્યું છે? અભ્યાસને કારણે તમે તેને સંબંધીઓના ઘરે લઈ નહોતા જતા, કોઈ ધાર્મિક સમારોહમાં લઈ જતા નહીં. તમે તેને માણસોમાં ભળવા જ નથી દીધો, તો હવે પોતાના દેશ પ્રત્યે કે પોતાના લોકો પ્રત્યે લાગણી ક્યાંથી હોય? તમે બંનેએ હંમેશા તમારા દેશને વિદેશની સામે ઓછો આંક્યો છે. ભારતની મહાનતા, સભ્યતા અને સંસ્કૃતિથી દૂર રાખ્યો છે. અંગ્રેજી બોલવાનું, વિદેશી ખાણું, વિદેશી કપડાં પહેરાવ્યા, તો હવે તે પોતાના દેશ અને અહીંના લોકો સાથે કઈ રીતે ભળે? તે હવે અહીં આવશે જ નહીં, લગ્ન કરીને ત્યાં જ વસી જશે. તમે તમારી મહેનતની કમાણી તેની પર લગાવી દીધી. એટલી મહેનત કરી અને એટલી દોડધામ કરી કે જેથી તે વિદેશી બની જાય. તેને વિદેશ મોકલવાનું, ત્યાં નોકરી મેળવવાનું તેનું બાળપણનું સપનું નહોતું. તમે લોકોએ જબરદસ્તી આ સપનું બતાવ્યું અને સાકાર પણ કરાવી દીધું. મારો મનીષ બાળપણમાં આર્મીમાં જઈને દેશની સેવા કરવા માંગતો હતો, પણ તમે બંનેએ એ માસૂમ બાળકના સપનાને ચકનાચૂર કરી નાખ્યું. આ કહેતા માધુરીજી રડવા લાગી. આજે દિશા અને જતીન તેમની વાત સાંભળીને અપરાધ ભાવ અનુભવી રહ્યા હતા. તેમને ખબર નહોતી કે તેમની સાથે આ બધું થઈ જશે.
દિશાએ વિચાર્યું હતું કે દીકરાના લગ્ન ધામધૂમથી કરાવશે, તમામ ધાર્મિક વિધિઓ કરશે, તેનું નામ સમાજમાં ઊંચું થશે. પરંતુ તેણે ફક્ત નામ અને સ્ટેટસના ચક્કરમાં પોતાના જ ભવિષ્ય સાથે રમત કરી. તેઓએ ક્યારેય વિચાર્યું નહોતું કે દીકરાને વિદેશ મોકલવાના આટલા ગંભીર પરિણામો આવશે. આ બધી બાબતો દૂરથી સારી લાગે છે, પરંતુ જેમના બાળકો વિદેશમાં સ્થાયી થાય છે તેમના માતા પિતા ઉપરથી ખુશ દેખાય છે, પરંતુ અંદરથી કેટલા દુખી રહેતા હશે તેનો અંદાજો લગાવવો પણ મુશ્કેલ છે. જતીન અને દિશા તૂટી ગયા હતા. મનીષે ત્યાં લગ્ન કરી લીધા. મહિનામાં એકાદ વાર ફોન આવતો હતો. દિશાને મન થતું કે ઉડીને દીકરા પાસે પહોંચી જાય. માની મમતા ફોટા અને ફોનથી સંતોષ નથી પામતી. એકનો એક દીકરો અને તે પણ વિદેશમાં વસી ગયો હતો. માધુરીજી પણ તેના પૌત્ર માટે ખૂબ જ દુઃખી હતા. એક દિવસ જતીન તેની પાસે આવીને બોલ્યો, મમ્મી, તમે સાચું કહેતા હતા. માસીનો દીકરો દીપક મૂર્ખ નહોતો, તે સમજદાર હતો કે વિદેશ ન ગયો અને વૃદ્ધાવસ્થામાં માસીની સાથે રહ્યો. ખરેખર એ માતા પિતા બહુ ભાગ્યશાળી હોય છે જેમના સંતાનો વૃદ્ધાવસ્થામાં તેમની સાથે રહેતા હોય છે, તેમને છોડીને ક્યાંય નથી જતા. ઘડપણમાં સૌથી વધારે જરૂર આપણા સંતાનોની હોય છે. જ્યારે તે સાથે ન હોય ત્યારે લાગે છે કે જીવન નકામું થઈ ગયું. અમારું ગઢપણ મનીષની ઝંખનામાં ગુજરી જશે. આ સત્ય છે. સંતાનોને વિદેશ મોકલનાર માતા પિતાની વૃદ્ધાવસ્થા વધુ બગડે છે. દીકરાઓ ભલે દર મહિને પૈસા મોકલતા રહે, ફોટા મોકલતા રહે, વિડીયો કોલ કરતા રહે, પરંતુ દુઃખ, પીડા અને માંદગીમાં સાથે નથી રહી શકતા. આ ઉંમરે માતા પિતાને તેમના સંતાનની સૌથી વધુ જરૂર હોય છે. આટલું કહીને જતીન બાળકની જેમ રડવા લાગ્યો. પછી માધુરીજીએ તેને આશ્વાસન આપ્યું. પહેલા મનીષના આવવાની આશા અને રાહ જોવાતી, પણ હવે ઘરમાં સન્નાટો છે. ન કોઈ ખુશી, ન કોઈ ઉત્સાહ. માધુરીજીની પણ ઉંમર થઈ ગઈ હતી. તેમના મૃત્યુ પછી દિશા અને જતીન વધારે ભાંગી પડ્યા. બંનેને તેમનો ઘણો સહારો હતો. જતીન અને દિશા પણ વધતી જતી ઉંમર સાથે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. બંને એકબીજાનો સહારો બની ગયા હતા. જેમ તેમ જીવન જીવી રહ્યા હતા. મનીષ ક્યારેય પાછો આવ્યો નહીં. હવે તેણે ફોન કરવાનું પણ બંધ કરી દીધું. દાદીના મૃત્યુની જાણ કરી ત્યારે પણ આવ્યો નહીં. હવે દિશા પણ દીકરાની યાદમાં બીમાર રહેતી હતી. સમાજમાં જે સગા વહાલાને બતાવવા માટે બંનેએ દીકરાને વિદેશ મોકલ્યો હતો, હવે તેઓ પણ તેમનાથી દૂર થઈ ગયા હતા. દિશા તેના પુત્રના વિયોગમાં ઉદાસ રહેવા લાગી હતી. તે વહુને પણ જોવા માંગતી હતી, તેના પૌત્રોને ખવડાવવા માંગતી હતી, પરંતુ તેનું એક સપનું પણ પૂરું ન થઈ શક્યું. એક દિવસ દિશાએ કહ્યું, સાંભળો, આપણા દેશમાં પણ ઘણી નોકરીઓ અને સુવિધાઓ છે, તો પછી આપણે મનીષને વિદેશ કેમ મોકલ્યો? આપણે દીકરાને વિદેશ મોકલવા માટે જન્મ આપ્યો હતો. ભવિષ્ય આપણા પોતાના દેશમાં પણ બની શકે છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે કોઈ પણ માતા પિતા તેમના બાળકોને તેમનાથી દૂર વિદેશ ન મોકલે. રોટલો તો આપણા દેશમાં પણ મળે છે. સંતાનોને વિદેશ મોકલનારા માતા પિતાની વૃદ્ધાવસ્થા એકલતા, દુઃખ અને સંતાનની રાહ જોવામાં ગુજરી જાય છે. તેઓને સંતાનના પરિવારનું કોઈ સુખ નથી મળતું. અને દિશા આમ કહીને મૃત્યુ પામી. જતીને મનીષને જાણ કરી, પણ રજા નહીં મળવાનું હંમેશની જેમ મનીષે બહાનું કાઢ્યું. જતીન ખૂબ જ પસ્તાવો અનુભવી રહ્યો હતો. તેના દીકરાને ના તો માતૃભૂમિની કોઈ ચિંતા હતી કે ન તેની માની. આજે તે જીવતે જીવત દીકરો ગુમાવી બેઠો હતો. હવે તે દીકરાને બદલે પોતાના મૃત્યુની રાહ જોતો હતો. મિત્રો, માતા પિતા પોતાના સંતાનોને વધુને વધુ કમાઈ શકે તે માટે વિદેશ મોકલવા ઈચ્છે છે, પરંતુ એ જ સંતાનો તેમના માતા પિતા પાસે પાછા નથી આવતા અને એ જ માતા પિતાની વૃદ્ધાવસ્થા રાહ અને લાચારીમાં વીતી જાય છે. દરેક માતા પિતાએ યાદ રાખવું જોઈએ કે આપણા દેશમાં નોકરીઓ અને સંસાધનોની પણ કોઈ કમી નથી. સંતાનોમાં દેશ અને પરિવાર પ્રત્યેની પ્રેમની ભાવના કેળવવી જોઈએ. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારા આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ યુટ્યુબ પર જોવા માટે આ વિડીયોના કમેન્ટ બોક્સમાં અમારી યુટ્યુબ ચેનલ the Gujju મોટિવેશનની લિંક આપેલી છે. એના પર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ્સ તમને મળશે સૌથી પહેલા. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. ધન્યવાદ.